નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખન પોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર સત્તાવન ઉપર ગીત લેખન આપેલું છે. તેનું મિત્રો સરસ મજાનું લોકગીત આપણે જે અચકો મચકો કારેલી છે તેના વિશે લખીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, ગીત લેખન છે અ, અચકો મચકો કારેલી જે લોકગીત છે અ, તેના વિશે લખીએ તો અ, તમે ક્યાં તે ગામના ગોરીરાજ અચકો મચકો કારેલી, અમે નવા નગરના ગોરીરાજ અચકો મચકો કારેલી. તમે ક્યાં તે ગામથી આવ્યા રાજ અચકો મચકો કારેલી, અમે પોરબંદરથી આવ્યા રાજ અચકો મચકો કારેલી. તમે કેટલી તે બેન કુંવારી રાજ અચકો મચકો કારેલી, અમે સાતે બેન કુંવારી રાજ અચકો મચકો કારેલી. તમે કેટલા ભાઈ કુંવારા રાજ અચકો મચકો કારેલી. અ, મિત્રો, સરસ મજાનું આ રીતે તમે અચકો મચકો કારેલી વિશે ગીત છે એ લખી શકો છો. મિત્રો, આ એક પ્રકારનું લોકગીત કહેવાય. લોકમુખે ગવાતું ગીત હોય તેને લોકગીત કહેવાય. તો આવી રીતે તમારે પણ લોકગીત છે એ લખવાનું છે, બરાબર? અમે નવા નગરની છોરી રાજ અચકો મચકો કારેલી, સરસ મજાનું ગીત આપણે અ, અહીંયા મિત્રો લખ્યું. આવા જ બીજા ગીત પણ તમે લખી શકો છો. આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી મિત્રો નીવડશે અને ખાસ મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.